Hello, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, જે આપણે અસ્તર હોય તો કેવી રીતના કટિંગ કરવું. ઘણા ભાઈ બહેનોને પ્રોબ્લેમ થતો હોય કે અસ્તર હોય તો આખું અસ્તર કેવી રીતના નાખવું ને અડધું અસ્તર કેવી રીતના કટિંગ કરવું, તો તેવો વિડીયો લઈને આવી છું. તો આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું કે કેવી રીતના અસ્તરનું કટિંગ કરવું. આખું અસ્તર નાખવું તો તું શું શું કેવી રીતના કટિંગ કરવું ને અડધું અસ્તર નાખવું હોય તો શું શું આપણે કરવું, તો એ આજે આપણે સમજીએ. આ રીતે મેં એક મીટર કાપડ લીધેલું છે. તો આપણે આજે સમજીએ કે આપણે આખા કુર્તીમાં કા અસ્તર નાખવું હોય તો કેવી રીતના કટિંગ કરવું. તો આ રીતે મેં એક વખત ફોલ્ડ કર્યું. ફોલ્ડ એ રીતે કરવાનું છે કે આ રીતે મારે કોલરવાળી કુર્તી છે, રાઉન્ડ કોલર. તમને આ મેં કટિંગ બતાવેલું છે, તે વિડીયો ન જોયું તો જરૂર જોઈ લેજો. તો રાઉન્ડ કોલર કુર્તીનું આપણે જેટલી સાતી પહોળાઈ આપણી કટ પહોળાઈ છે એટલું જ આપણે કાપડને ફોલ્ડ કરવાનું, બરોબર? તો પહેલાં એ સમજીએ કે કેવી રીતના ફોલ્ડ કરીને આપણે આખું અસ્તર નાખવું હોય તો કેવી રીતના રાખવું. આ રીતે, બરોબર? આપણે જેટલી પહોળાઈ છે એટલું આપણે કાપડ રાખી દેવાનું ને આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે તમારે બે મીટર કાપડ લેવું જોઈએ, કેમ કે આ એક મીટરમાં તમારે એક પાર્ટમાં થશે અને બે મીટર હશે તો તમારે આગળ પાછળનું આખું અસ્તર થશે. હું તમને બે રીતે બતાવું છું કે હાફ અસ્તર કેવી રીતના આપણે કટિંગ કરવું ને ફૂલ આપણે અસ્તર નાખવું હોય તો કેવી રીતના કટિંગ કરવું. તો આ રીતે આપણે રાખી દેવાનું. આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળો ભાગ એવો હોવો જોઈએ ને આ રીતે આપણે બધી માર્કિંગ કરી લેવાનું, બરોબર? આપણું જેટલું કોલર આ છે તો કોલરનું આ રીતે કટિંગ, આ રીતે માર્કિંગ કરી લેવાનું ને આ રીતે એ રીતે તમારે ફૂલ આખી અસ્તર નાખવું હોય તો આ ઠેઠ સુધી આપણે આ રીતે માર્કિંગ કરી લેવાનું, બરોબર? આ રીતે આપણે થોડું થોડું એક એક ઇંચ વધારે લઈ લેવાનું ને પછી કટિંગ કરવાનું. એ આગળનો પાર્ટ એ જ રીતે તમારે પાછળનો પાર્ટ. ફૂલ અસ્તર નાખવું હોય તો આ રીતે એનું કટિંગ થશે. તમે સમજી ગયા હશે કે આ રીતે આપણે કટિંગ, એના અસ્તરને પહેલાં આપણે જોઈન્ટ કરી લેવાનું કુર્તી સાથે કે ડ્રેસ સાથે, ને પછી એનું ગળાનું ફિનિશિંગ લેવાનું, તમારે પછી બધું સિલાઈ કામ કરવાનું. એ રીતે તમારે કટિંગ કરવાનું થશે. હવે હાફ અસ્તર આપણે નાખવું હોય તો કેવી રીતના નાખવું? મારે આ કુર્તી મારું હાફ અસ્તર નાખવાનું છે તો હું તમને બતાવું તે રીતે કરવાનું છે, બરોબર? થોડુંક આપણે માર્કિંગ ને ઓલું કરી લઈએ કે તો તમને સમજાય. હવે આ કુર્તીમાં મારે મેં ભાઈ બહેનોને કહેલું કે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો આપણે અહીં વી શેપ આપવાનો છે. તો વી શેપ કેવી રીતના આપવો ને તે તમને બતાવી દઉં, પછી તમને અસ્તરનું કટિંગ શીખવાડું, બરોબર? તો આ રીતે મારે બે ઇંચ એક માર્કિંગ કરી લેવાનું ને અડધો ઇંચથી કમ એટલું આપણે રાખીને વી શેપ આપી દેવાનો છે. આનું તમને હું નેક્સ્ટ વિડીયામાં બતાવી દઈશ કટિંગ આનું. આનું પેલા અસ્તરનું કટિંગ તમને બતાવું આ વિડીયામાં. નેક્સ્ટમાં આમાં તમને સિલાઈ બતાવીશ રાઉન્ડ કોલર કુર્તીનું. પૂરેપૂરો વિડીયો અપલોડ કરીશ. ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવે, મેડમ તમે કટિંગ કરીને મૂકી દો છો, સિલાઈ નથી બતાવતા. તો ભાઈઓ બહેનો મને ફ્રી થતા હું તમને બધા જ વિડીયો અપલોડ કરીશ, સિલાઈ પૂરેપૂરી બતાવીશ. મારા વિડીયો લોંગ હોય છે પણ હું તમને કટ કરીને ક્યારેય નથી બતાવતી, એકો એક સ્ટેપ બતાવું છું કે તમે ઇઝીલી શીખી શકો ને તમારે બીજી કોઈ વિડીયો જોવાની ઝંઝટ ન રહે, એટલા માટે હું પૂરેપૂરો વિડીયો અપલોડ કરીશ. એ ચિંતા કરતા નહીં, હું તમને ફૂલ શીખવાડી દઈશ. કોલરવાળી કુર્તી, આ કુર્તી જ શીખવાડીશ. આ રીતે મેં વી શેપ કટ કરી લીધો, તમે જોઈ શકો છો. આ રીતે આપણે વી શેપ આપવાનો, રાઉન્ડ કોલર કુર્તી આવશે. હવે આનું આપણે અસ્તર કેવી રીતના કટિંગ કરવું તે સમજીએ, બરોબર? આ રીતે મારે આમાં હાફ અસ્તર નાખવાનું છે, એટલે આપણે આગળ પાછળના પાર્ટ બંનેમાં નાખી લેવાનું છે. આપણે કટ હોય જ્યાં કટ મૂકેલી ને એનું જે ઓલું હોય ત્યાં સુધી આપણે અસ્તર નાખવાનું છે, બરોબર? હું તમને બંનેનું કટિંગ કરીને પણ બતાવું તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતના એનું કટિંગ થશે અસ્તરનું, હાફ અસ્તરનું. ફૂલ અસ્તરનું તમે સમજી ગયા હશે કે કેવી રીતના કટિંગ કરવાનું છે. આપણે હાફ અસ્તર નાખવાનું છે, બરોબર? તો હાફ અસ્તરનું આપણે માર્કિંગ કરી લઈએ. આ ગળાનું માર્કિંગ થશે, આ આપણા વી શેપનું માર્કિંગ થશે, આ આપણા શોલ્ડર, ને આ રીતે આ રીતેનું કટિંગ થશે. હું તમને બતાવું તે રીતે બંને પાર્ટનું કટિંગ કરીને બતાવીશ. આનું ફિનિશિંગ આપણે આ નેક્સ્ટ વિડીયામાં શીખીશું. એનું કેવી રીતના કોલર લગાવવો, કોલરનું કટિંગ બધું બતાવીશ તમને, લગાવતા શીખવાડી, ફિટિંગ બધું શીખવાડી દઈશ. જે ભાઈઓ બહેનો કોમેન્ટ કરે ને હું તમને રિપ્લાય દઉં છું ને એના વિડીયા પણ હું ધીમે ધીમે તમને બધાય અપલોડ કરીને ફ્રી થતા હું તમને બધા વિડીયા અપલોડ કરીને બતાવીશ ને શીખવાડીશ. તો એ રીતે તમારે થોડુંક ટાઈમ લેશે, કેમ કે હું થોડુંક ફ્રી થાઉં ને મને ટાઈમ મળતા હું વિડીયો અપલોડ કરીશ. કેમ કે વિડીયા અપલોડ કરવામાં ભાઈઓ બહેનો ઘણી મહેનત લાગતી હોય છે. તો બધાય ભાઈઓ બહેનોની જે કોમેન્ટ છે એના બધાયના વિડીયા આવશે, તો તમે એ રીતના જોઈને શીખી શકશો. આ રીતે આ રીતે આપણો આ વી શેપ છે, બરોબર? તો વી શેપ કટ કરી લઈએ. આ રીતે આપણું એક પાર્ટનું કટિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. આ રીતે એનું અસ્તરનું કટિંગ થશે આ રીતે. હવે આપણે પાછળના પાર્ટનું કેવી રીતના કટિંગ કરવું અસ્તરનું તે તમને સમજાવી દઉં. હવે આપણે આ પાછળનો પાર્ટ લેવાનો છે કોલરવાળી કુર્તીનો. તમે કોઈ બીનું કરી શકો, કોલરવાળી હોય નો કોલરવાળી હોય તો તમે આ રીતે અસ્તરનું કટિંગ કરી શકો. જેટલી તમારી જેવી પેટર્ન હોય એ પ્રમાણે આપણે કટિંગ કરવાનું હોય છે.
આ રીતે, બરોબર. હવે તમે એ વિચાર આવતો હોય છે કે મેડમ અહીંયા કાપડ ઘટે છે તો આપણે શું કરવું? કટ સુધી તો આપણે અસ્તર આ બંનેમાં એક સરખું નાખવાનું હોય છે, તો આપણે આ હોયનો સાંધો લગાવવો તે પણ તમને હું સમજાવીશ. હવે આપણે આ રીતે એનું કટિંગ કરી લઈએ, બરોબર. આ પાછળના પાર્ટનું થશે આ રીતે. હું તમને સમજાવું એ રીતે તમારે કટિંગ કરવાનું થશે. આ આપણું થઈ ગયું, બરોબર. હવે આપણે એટલો પટ્ટો ઘટે છે તો એનો આપણે અહીં સાંધો લગાવી દેવાનો. હવે આપણે કાપડ વધેલું જ છે, બરોબર, ને આ રીતે રાખી દેવાનું. આ રીતે રાખી ને આપણે માર્કિંગ કરી લેવાનું આ રીતે. તમે જોઈ શકો છો આ રીતેનો સાંધો આપણે લગાવી ને પછી આપણે અસ્તરનું ફિટિંગ કરવાનું. આ રીતે થશે. એક મીટર કાપડમાં સરળ રીતે તમારું થઈ જશે બંને પાર્ટમાં. તમે ઓછું રાખો કટથી ને ઉપર તો તમારું પૂરેપૂરું થાય, પણ આપણે થોડું વધારે રાખી દઈએ કેમ કે આપણે કાપડ આ વેસ્ટ જ જવાનું હોય છે. તો આ રીતે પાછળના ભાગે તમારે સાંધો લગાવીને અસ્તર લગાવી લેવાય તો તમારે સુંદર મજાનું થોડું વધારે અસ્તરનું આપણે આવી જાય એટલા માટે એટલા માટે આ રીતે તમારે અસ્તરનું કટિંગ કરવાનું છે. આ પાછળનો પાર્ટ થઈ ગયો અસ્તરનો, ને આ આપણો આગળનો પાર્ટ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે આને કેવી રીતના આપણે સિલાઈ કરવી, બરોબર, અસ્તર કેવી રીતના જોઈન્ટ કરવો, આનો કોલર કેવી રીતના લગાવવો, એ બધું જ તમને મેથડ હું તમને સમજાવી દઈશ. આ રીતે વી શેપ આપણે કેવી રીતના ફિનિશિંગ લેવું બધું તમને નેક્સ્ટ વિડીયોમાં હું પૂરેપૂરો બતાવીશ. તો આ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.